મંચ ઉપર કોઈ એવી ક્ષણ જે અતિશય યાદગાર રહી હોય, આટલા બધા કાર્યક્રમો, આટલી બધી અભિવ્યક્તિઓ, કેવા સરસ સરસ મહાનુભાવો સાથે તમે સ્ટેજ શેર કર્યું હશે, કેવા સરસ સરસ કાર્યક્રમો દેશ દુનિયા કદાચ ફર્યા હશો, આ મંચ ઉપર કોઈ યાદગાર ક્ષણ જે તમને કદાચ કહેવી ગમે?
એવી તો ઘણી બધી હશે. યસ, પૂજ્ય મોરારી બાપુ સાથે હું જ્યારે જ્યારે હોઉં ત્યારે મને એવું જ લાગે કે મારી બિલકુલ લાયકાત નથી એમની આજુબાજુ પણ બેસવાની કે બોલવાની, ત્યારે હું વધુ ગળગળી એ થઈ જતી હોઉં છું. એટલે એ ક્ષણ તો મને ચોક્કસ લાગે. પણ મને હજી યાદ છે કે રાજકોટની એક કોલેજનો કાર્યક્રમ હતો, હું નામ નહીં દઉં એ કોલેજનું, અને થોડું બોલવાનું એવું હતું કે પ્રેમમાં છોકરીઓ બહુ જ બધી ફસાઈ રહી હતી અને એ મુદ્દે વાત મારે કરવાની હતી. અને હું બોલી અને પછી એક છોકરી એટલી હદે રડી આવી, ઓલા ફોટોગ્રાફ્સ લેવાની હોય કે મારે તમારા ફોટો નથી પડે, એ મારા પગ પકડીને રડવા માંડી, એટલી બધી રડી, એટલી બધી રડી. અને પછી એણે મને કાનમાં કીધું કે બેન, મેં આજે હું 100% ઓલા છોકરાને ના પાડી દઈશ, એણે મારી પાસે આ જ માગ્યું હતું, તમે જે કીધું ને સ્ટેજ ઉપરથી તેમ. ત્યારે એવું થાય કે ઓકે. અને ઘણા બધા લોકો એવું મેં કે આવું બધું બોલીએ ને પછી સાંભળીને લોકો વયા જાય. પણ તમે વિચાર કરો કે આટલું બધું કહેવાય છે તોય આ સ્થિતિ છે. હાવ નો કહેવાનો હોત તો કેવું હોત આ જગત, તો કેવું હોત?
વાહ,
ફરક છે ને હંમેશા 4થી 5 લોકોને, 4થી 5% વર્ગને જ આ પૃથ્વી પર વયો ગયો. બાકી તો ઓલો ગીતા કહીને વયો ગયો, રામ જીવીને વયા ગયા. ફરક પડવાવાળા હોય, જે જીવતા હોય એની પાસેથી તમે અપેક્ષા રાખી શકો બદલાવ લાવી શકાય. બાકી તો ટોળા ઘેરામાં ઘા કરવાનું છે. ક્યારેક એવું બને કે બોલનારને ન લાગે, સાંભળનારને લાગી જાય, એવું બની જાય. એટલે એવા બધા ઘણા કિસ્સાઓ છે કે જેમાં મને એવું થઈ જાય કે thank you, thank you, હું આભાર માનું ઉપરવાળાનો. અને ખાસ હું એક કિસ્સો તમારા દ્વારા કહેવા માગીશ.
Please please.
એક વખત અમારા બાળકોમાં એક એવી ડિસેબિલિટીનો એક પ્રકાર છે કે જેમાં ડૉક્ટરે એમ કીધું કે not trainable, તમે ટ્રેન પણ નહીં કરી શકો એટલી ઓછી આઈક્યુ આ બાળકોની અંદર છે. તો એ બાળકના એક દાદી મારી પાસે આવ્યા, ખૂબ રડવા માંડ્યા. એટલે મને કીધું શું થયું બા, એનું કરિયાણાનું ને એવું બધું આપણે કરતા હતા એટલા માટે. મેં કીધું કંઈ આર્થિક રીતે મુશ્કેલી પડી કે હજી કરિયાણાની જરૂર છે કે શું છે? એ કે નેહલબેન, આ મારા પાપના હિસાબે જ આ બાળક પૃથ્વી પર રહ્યું હશે, એની મા તો આને જન્મ આપીને મૃત્યુ પામી અને એના પિતાને કેન્સર છે એટલે એ હમણાં છૂટી જશે, મારા જ કોઈક પાપ હશે ને કે આ બાળક મારે ત્યાં આવ્યું અને આજે મારે એને મારવો પડ્યો. એટલે મેં કીધું તમે શું કામ એને માર્યો? એ બાળકની ઉંમર 24થી 25 વર્ષની ત્યારે હતી, એટલે 24થી 25 વર્ષનું બાળક પણ એની મેન્ટલ એજ છે 2થી 2.5 વર્ષના બાળકની તે. હવે થયું તું શું, શેરીમાં એક નાની છોકરી, થોડીક જુવાન કહેવાય, 12-13 વર્ષની છોકરી બાલાજી વેફર્સ લઈને જઈ રહી હતી, વેફરનું એક પેકેટ લઈને જતી હતી.
હવે ઓલા છોકરાએ એ વેફરનું પેકેટ જોયું એટલે ઓલો દોડ્યો અને ઓલી છોકરીએ વેફરનું પેકેટ અહીંયા લાગી દીધું. હવે ઓલાને વેફરનું પેકેટ દેખાય છે, બીજું કંઈ નહીં, એટલે એણે વેફરનું પેકેટ અડ્યું અને ઓલી છોકરીને અહીંયા કંઈક સ્પર્શ થઈ ગયો, એટલે ઓલી રાડો રાડ કરી નાખી અને ગામની એ શેરીવાળાએ છોકરાને માર્યો અને પછી બાએ પણ આ છોકરાને માર્યો. પછી તો રડવું આવે જ. પછી બા એક એવો શબ્દ બોલ્યા કે નેહલબેન, મારા તો એટલા બધા પાપ છે કે હું આજે બોલું તોય હું એ ગળગળી થઈ જાઉં છું કે હું કોઈ દિવસ ગંગાજીમાં મારા હાડકાઈને ડૂબાડી શકવાની કે હું આ પાપમાંથી મુક્ત થાઉં. અને ત્યારે મને પહેલી વખત વિચાર આવ્યો કે કોઈ ગંગાજળનું આટલું બધું કોઈને મહત્વ હતું હશે. અને એક રાત્રે નક્કી કર્યું કે કાંઈ પણ થાય કે આ માજી પૃથ્વી પરથી જાય ને એ પહેલાં આને ગંગા સ્નાન કરાવી દેવું છે, ગમે એ થાય એ કરાવી દેવું છે. ધીમે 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 લોકો જોડાતા ગયા અને મને બહુ કહેતા આનંદ થાય છે કે 5 બસ ભરીને બાળક અને એની માં, કેમ કે જ્યારે આવું વિકલાંગ બાળક આવે ને ત્યારે માને ઘરની બહાર નીકળવાનો અધિકાર સમાજ નથી આપતો, એટલે માં ક્યારેય ન નીકળી હોય. એટલે મેં નક્કી કર્યું કે આ બધી સ્ત્રીઓને ખૂબ ફેરવવી છે. એટલે હું બહુ અંગત રીતે માનું છું કે મારા ગમે એવા પાપ હશે પણ ઉપરવાળા મને 15 દિવસ સ્વર્ગમાં રાખવી પડશે, કારણ કે મેં એ 5 બસ ભરીને લોકોને 15 દિવસ મજા કરાવી છે. એને પાણીપુરી ખવડાવી, એને ડ્રેસ પહેરાવડાવ્યો, એને લિપસ્ટિક કરવી હતી તો એને એ કરાવડાવ્યું, એને ગંગાજીમાં જવું હતું તો એ કરાવડાવ્યું. એ એક સ્ત્રીની ઈચ્છા જે પણ હોય ને, હું ઈચ્છતી હતી કે એના હાથમાં પણ વિકલાંગ બાળકની આંગળી ન હોય, એના હાથમાં શોપિંગની થેલીઓ હોય, મારે એને એ એક 24 કલાક આપવા હતા તો હું બધા આપી શકી, એની માટે મને બહુ જ આનંદ છે કે મારાથી આ થઈ ગયું.
વાહ!
<laughs> એટલે હું બધાને કહું છું કે મને સ્ત્રીઓ માટે બોલવાનો અધિકાર એટલા માટે છે કારણ કે મેં એને બહાર લાવવા માટે આંગળી નહીં, આખી આખી જાત રેડી દીધી છે. કપાળે કૂવો છે એવું સ્ત્રીઓને નથી, પણ અમે ઓવરફ્લો બહુ થઈ જાય છે. લોકોને અમારા ઉભરાતા દૂધ દેખાય છે, અમારી ઉભરાતી આંખો નથી દેખાતી.
હું તમારી સફરને, તમારા પ્રયત્નોને નતમસ્તક વંદન કરું છું.
<laughs> પણ પાછું વળીને જોઉં છું તો મને એ નેહલ ગમે છે કે જે બીજા માટે જીવી છે. મને મારી અંગત ક્ષણોની નેહલ બહુ કદાચ નહીં ગમતી હોય, પણ હા, પાછું વળીને જોઉં છું તો મારાથી જે 4-5 ખૂણે ફેરફાર આવ્યો છે ને એ ગમે છે. એટલે 4 લોકો હસી શકે છે તો મને આનંદ થાય છે કે એમાં હું ક્યાંક નિમિત્ત બની છું. 4 લોકો નથી રડતા તો મને આનંદ થાય છે કે હું ક્યાંક નિમિત્ત બની છું. બસ આટલી તો છે દુનિયા.